નમસ્કાર. રાગ કાફીમાં આજે આપણે તાલ સાથે ચીજગીત લેવાની છે. તો તાલ સાથે ચીજગીત લેવા માટે ત્રિતાલ આપ સૌ જાણો છો. ત્રિતાલ લગભગ મોટાભાગના રાગમાં ત્રિતાલનો ઉપયોગ થાય છે. જે રીતના આપણે સ્વર માલિકા લેતા હતા આઠ માત્રા જવા દઈને, બરાબર? અહીંથી ધારો કે તાલ આપણે કાયદેસર પહેલી તાલી અહીંયા આવે છે, તો આઠ માત્રા જવા દઈને પછી અહીંથી શરૂ કરવાનું, એટલે તાલ અહીંયા ખાલીમાં આવી જાય અને આપણે ગીત પણ અહીંયા ખાલીથી ઉપડે. તો ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. જ્યારે તબલાવાળો શરૂઆત કરે વગાડવાની એ વખતે આપણે આટલી માત્રા જવા દેવી પડે અને પછી ખાલી આવેલા અહીંથી શરૂ કરવું પડે. જુઓ, ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, રાધે નંદ કિશોર ભજ મન માં. અહીંયા પાછી ખાલી આવે, તો દરેક લાઈનમાં પહેલી ખાલી આવશે. આ રીતના આપણે સેટ કરવાનું છે. ફરીથી જુઓ, ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, રાધે નંદ કિશોર ભજ મન માતા જસોદા પાલના ઝુલાવે, હાથ મેં રેશમ ડોર ભજ મન મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન રાધે નંદ કિશોર. બરાબર? આ રીતના આપણે બે રીતના તમે વેઢા ઉપર પણ પ્રેક્ટિસ કરી શકો, હાથેથી તાલ આપીને જોડે ગાવાની પ્રેક્ટિસ કરી શકો. આટલું પરફેક્ટ થઈ જાય પછી તાલ સાથે તમે વગાડવા માટે સક્ષમ થયા ગણાવો. બરાબર? તો હવે તાલ સાથે તમને બતાવી દઉં છું. તાલ સાથે જુઓ, પહેલી આઠ માત્રા આપણે છોડી દેવાની છે. રાધે રાધે ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, રાધે નન સોરી ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન, રાધે નંદ કિશોર ભજ મન માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમ ડોર ભજ મન મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન રાધે નંદ કિશોર ભજ મન. માતા જશોદા પાલના ઝુલાવે, હાથ મેરે સમ ડોર ભજ મન મોર મુકુટ પીતાંબર સોહે, કુંડલ કી છબી ઓર ભજ મન રાધે નંદ કિશોર. ટેમ્પો ફરીથી કહું છું, તમને જેટલો અનુકૂળ આવે એટલો રાખવાનો. ટેમ્પો પ્લસ માઇનસ કરવો એ તમારા પોતાના મરજીની વાત છે. તમને જેટલો ફિંગરિંગને અનુકૂળ આવે એટલો ટેમ્પો તમે રાખી શકો છો. એવું જરૂર નથી કે હું જેટલો ટેમ્પો રાખું છું એટલું જ તમારે હોવો જોઈએ. હા, એટલું ખરું કે જેટલું ફિંગરિંગ તાલ સાથે થાય છે, તમે તમને આવડી ગયું એવું ક્યારે નક્કી કરવાનું કે જ્યારે તમે ઓછામાં ઓછા પાંચ વાર સળંગ વગાડો તાલ સાથે, સિંગલ આ વગાડો છો, ધારો કે આ વિડીયો તમે તૈયાર કરો છો તો પાંચ વાર સળંગ વગાડો અને એક પણ વાર ભૂલ ના પડે ત્યારે તમારે સમજવાનું કે મને હવે આ તાલ સાથે ચીજગીત વગાડતા આવડી ગયું છે. બરાબર? તો નેક્સ્ટ લેસનમાં આપણે દુગુન સાથે મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.